પાણી આપો, પાણી આપો, પોલ્યુશન નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો. પોલ્યુશન નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો. પોલ્યુશન નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો.
ત્યાંની પાણી પી છે અને સમગ્ર ગોમતીપુરમાં સાહેબ, એક તો મેં ઇસ્લામનગરની વાત કરું, બિરજુનગર, શાંતિનગર, ભવાની ચોક, સુંદરમનગરની વાત કરું, પછી જીવરાજ.
ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પૂર્વ ઝોનમાં ગોમતીપુરના કાઉન્સિલર તરીકે હું અને મારા સાથી કાઉન્સિલર જુલ્ફી ખાન અને મારા સૌ આગેવાનો અને સ્થાનિક બહેનો પૂજારીની ચાલી, પતરાવાડી મસ્જિદ, બારસાંચાની ચાલી, એટલે સારંગપુરના જે પટ્ટાના ગોમતીપુરમાં આવે છે ત્યાંની લગભગ બાર ચાલી અને ગોમતીપુર વિસ્તારની અંદર આશરે અડસઠ ચાલીની અંદર જબરદસ્ત છેલ્લા ત્રણ ચાર વર્ષથી પોલ્યુશનયુક્ત પાણી આવે છે. આ બાબતે હું અને મારા સાથી વારંવાર એએમસીની મિટિંગમાં એડિશનલ શ્રીને, ડેપ્યુટી સિટી ઇન્જિનિયરને અને જવાબદાર તમામ અધિકારીઓને પ્રેસના માધ્યમથી, અમારા લેટર પેડ ઉપર અને સોશિયલ મીડિયા માધ્યમથી દરેક વખતે ફરિયાદો આપીએ છીએ. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે કે કુંભકર્ણની ઊંઘમાં ઊંઘતા અધિકારીઓ સારો પાણી આપી શકતા નથી. પાણીનો સમય છે છ થી આઠ, બે કલાકનો, પરંતુ અડધો કલાક પાણી મળે, એ પણ પોલ્યુશનયુક્ત પાણી મળે. આશરે ગોમતીપુરની અંદર હું માનું ત્યાં સુધી સમગ્ર ગોમતીપુરની અંદર જુઓ તો પોલ્યુશનના કારણે દસથી બાર છોકરાઓ ડેલી રેફરલ હોસ્પિટલમાં એડમિટ રહે છે. અને જ્યારે જ્યારે અમે રજૂઆત કરતા હોઈએ છીએ તો ટેકનિકલ ભાષામાં રજૂઆતને અવગણના કરવામાં આવે છે, અમારી રજૂઆતને આંખ આડા કાન કરવામાં આવે છે. આજે આ તમામ ચાલીની જે બહેનો આવી છે એમની રજૂઆત છેલ્લા ત્રણ વર્ષથી અમે કરી રહ્યા છે, પરંતુ ટેકનિકલ કે ટેન્ડર, સિંગલ ટેન્ડર હતો, કમિશનરમાં ગયો, ત્યાંથી ફાઇલ પાછી આવી, ફરી સાહેબે ભલામણ કરી, ફરી મોકલ્યો, ફરી પાછી આવી. એટલે આવવાને જવાનું જે એમનું ટેકનિકલી વાંધો છે એનાથી પબ્લિકને કોઈ લેવા દેવા નથી. અમારી વાત એ છે, અમારી રજૂઆત બંનેની એ છે કે જ્યારે સારંગપુર બ્રિજ બંધ છે ત્યાંનો ટ્રાફિકની સંપૂર્ણ કોઈ ટ્રાફિકની સમસ્યા નથી, છતાંય અધિકારીઓને આવા સમયે કામ કરવા માટેનું ટેકનિકલ બધા ટેકનિકલ ઇસ્યુ દૂર કરીને વહેલા પાણીનું કામ કરે એવી અમારી જે લાગણી છે. હાથીખાઈ ખાતે અંડરગ્રાઉન્ડ ટાંકીના બે ફેઝ પૂરા થઈ ગયા છે, ત્રીજો ફેઝ ચાલુ છે, એ પણ ટૂંક સમયમાં થઈ જશે. અને ત્યાંથી લઈને હાથીખાઈ ચાર રસ્તા સુધી જે આઠની અને દસની લાઈન નાખવાની છે, આશરે ચારસોથી પાંચસો મીટર લાઈન નાખવાની છે. હાથીખાઈ ચાર રસ્તા ડબ્બા બજારથી લઈને પૂજારીની ચાલીના પટ્ટા, કસાઈની ચાલીના પટ્ટાથી આયશા મસ્જિદના પટ્ટાથી પતરાવાડી મસ્જિદ સુધી ત્યાં આશરે ત્રણસો મીટર જેવી છોની લાઈન નાખવાની છે. બંનેની ફાઇલો મંજૂર છે, પણ નાના ઇસ્યુ ના કારણે આ કામગીરી થતી નથી. ખૂબ દુઃખની બાબત છે. આજે અમે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને જવાબદાર અધિકારીઓને ચેતવણીના રૂપે અમે લોકો રજૂઆત કરી રહ્યા છે કે આનું નિરાકરણ જો સવા મહિનામાં ના થાય તો એક પણ અધિકારી અહીંયા બેસી શકશે નહીં. એવું વાતાવરણ અમે લોકો વિસ્તારના નેતાઓ, વિસ્તારના આગેવાનો અને વિસ્તારના મહિલાઓ સાથે આ વાતાવરણ અહીંયા અમે ઊભું કરીશું. કારણ કે આજે આપ ગાંધીનગર જેવું ગાંધીનગરની અંદર જોઈ લો, એકસો ને ત્રીસ પોલ્યુશનના કારણે કેસીસ થયા છે, બાળકોને એડમિટ કરવા પડ્યા છે. જ્યાં પંદર વર્ષથી જે સ્ટેટની અંદર ઇન્દોર, જે ભારત દેશનો સૌથી ક્લીન સિટી કહેવાય છે, પોલ્યુશનના પાણીથી સોળ જણા મરી ગયા છે ચાર દિવસની અંદર. અને હજુ બી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ કુંભ નિંદ્રામાંથી એમને જગાડવા માટે આજે અમે આવ્યા છે અને અમને વિશ્વાસ છે ડેપ્યુટી કમિશનર અમારા અધિકારીઓ પર, જે પ્રમાણે ગંભીરતાથી એમને વાત સાંભળી અને એમને નિરાકરણ કરવાના કંઈ કીધું છે, તો અમને ભરોસો છે કે આનું સવા મહિનાની અંદર શું નિરાકરણ થશે. જો નિરાકરણ નહીં થઈ છે તો એની પછી જે અમારી ધારદાર રજૂઆત છે, જે ઉગ્ર રજૂઆત છે, એના પણ અમે એનાથી દૂર કરવા માટે અમે ચિંતા નહીં કરીશું.
આજે અમે અને મારા સિનિયર મ્યુનિસિપલ કાઉન્સિલર સાથી ઇકબાલભાઈ શેખ સાહેબ જોડે અમારા ગોમતીપુરના બધા આગેવાનો, અમારી મા બહેનો બધા પાણીની ગંદા પાણીની સમસ્યા માટે ઝઝૂમી રહી છે. એટલે અમને ફરિયાદો અલગ અલગ ચાલી અને વિસ્તારથી મળી છે કે અમારા વિસ્તારમાં જેમ કે આયશા મસ્જિદ ડી ત્રેવીસ પૂજારીની ચાલીથી બધા બહેનો આ રીતે ગંદુ પાણી પીને બીમાર પડી રહ્યા છે. રોજના જે મારા સાથી ઇકબાલભાઈ સાહેબે કીધું કે રોજના બાર જેટલા માણસો રેફરલ હોસ્પિટલમાં એડમિટ થાય છે આ ગંદુ પાણી પીને. તો આજે અમે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબનો ટાઈમ લઈને ખાસ એમને ચેતવણી રૂપ સાહેબને બધા અધિકારીઓ જોડે બોલાવીને, જેટલા અમારા એન્જિનિયર ડિપાર્ટમેન્ટના અધિકારી છે, સુનિલ પટેલ ડેપ્યુટી સાહેબ છે અને બીજા અધિકારીઓ જોડે, એડિશનલ સાહેબ તો હાજર ના હતા પણ ડેપ્યુટી કમિશનર સાહેબે બાંધરી અમને બધાને આપેલી છે કે એક મહિનાની અંદર અમે આ બધા નિરાકરણ કરીશું. અગર નિરાકરણ સાહેબ નહીં કરી શકે તો અમે બધા જેટલી અમારી આમ જનતા જોડે અહીંયા ધરના ઉપર કે અધિકારીઓને બેસવા દઈશું નહીં. એટલે અમે ચીમકી દઈને આવ્યા છે કે અમારી મા બહેનો અમે લોકો આવી રીતે ગંદા પાણી પીવી રહ્યા છે, તો અધિકારીઓને પણ એક મહિના પછી ટાઈમ પિરિયડ પૂરી થાય ને તો અધિકારીઓને પણ આ જ પાણી પીવડાવીશું.
मेरा नाम शहनाज बानो है, पुजारी की चाल में रहते हैं। पानी की, हाँ, पानी की बहुत बड़ी समस्या है। जरा भी हो जाए तो पानी मिलता भी नहीं हमको कितनी बार तो, और साढ़े सात बजे, सात साढ़े सात बजे बंद हो जाता है।
बहुत गंदा पानी।
और गंदा पानी ऐसा ही आता है, कहाँ ले जाओ बच्चों को भी पिलाने करने।
बच्चे बीमार पड़ रहे।
हाँ, पड़े ना, मेरी छोकरी एक बीमारी जाएगी अभी।
क्या चाहते हैं, क्या डिमांड है?
पानी साफ चाहिए और छः से आठ तक का पानी चाहिए।
पहले तो आता था दो।
पहले आता था, ये अभी डेढ़ दो साल से तो साढ़े सात बजे नहीं ऐसे ही बंद हो जाता, कभी कभी तो बीच में भी बंद हो जाता है।
ये कहाँ रहते?
मेरून निशा पुजारी की चाल रहते हैं।
अच्छा, क्या समस्या है, क्यों आना?
पानी की समस्या है बहुत, इसके लिए आना पड़ा। छः बजे पानी, साढ़े छः बजे पानी देते, वो भी इतना गंदा, और पौने सात बजे पानी बंद कर देते हैं। इसके लिए यहाँ आना पड़ा। इतनी दिक्कत होती है हमको और इतने परेशान है, कब से आ रहे हैं, लेकिन हमारी सुनवाई होती नहीं है। और बहुत बच्चे भी सब पानी पी के बीमार भी हो रहे, चाली में सब परेशान है। इसका निकाल करो जल्द से जल्द और हमको सिर्फ पानी चाहिए।
कितने दिन से ये समस्या?
अरे काफ़ी टाइम हो गया, पाँच छः साल से हो गया है, लेकिन कोई सुनवाई होती नहीं है बराबर। आते हैं, विजिट करते हैं, चले जाते हैं बस।
कितनी दिक्कत हो रही है?
अरे बहुत दिक्कत होती है, पानी मिलता नहीं है, कपड़े नहीं धोते, सब होता है। मैं पानी की सबसे मेन पानी का मसला है, बस इसका हल करो।
અત્યારે આપણે હાથીખાઈમાં જે ટાંકીની કામ કામગીરી ચાલી રહી છે, ઓલમોસ્ટ બે ફેઝ કમ્પ્લીટ થઈ ગયા છે, ત્રીજો ફેઝ કમ્પ્લીશન પર છે. એ ત્રીજો ફેઝ પણ આપણે નજીકના ભવિષ્યમાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેથી પાણીના પ્રેશરના પ્રશ્નો સોલ્વ થઈ જશે.
અને ગંદા પાણીની જે સમસ્યા?
એકચ્યુઅલી પાણી ઓછું પહોંચવાના કારણે, મોટરથી ખેંચવાના કારણે પણ કેટલીક વાર આ પ્રશ્ન આવતા હોય છે, એટલે એ પણ આપણે જ્યારે પાણીનો પૂરો પ્રવાહ આવતો હશે એટલે સોલ્વ થઈ જશે. એ સિવાય પણ આપણે જે કોઈ નાના મોટા પ્રશ્ન અલગ અલગ ચાલીઓના છે તે બાબતે અમે અધિકારીશ્રીને સૂચના આપીને તાત્કાલિક કમ્પ્લીટ કરવા માટે સૂચના આપેલી.
પણ હવે રમઝાન મહિના આવવાના છે, બે મહિના જ બાકી છે, તો પહેલા થઈ જશે કે નહીં થઈ જશે?
કામગીરી સમય મર્યાદામાં થઈ જશે.
કે કેટલી સોસાયટીમાં રીતના ગંદુ પાણી આવે છે, કેટલી સોસાયટીની કમ્પ્લેનો હમણાં સુધી આવી છે અને કેટલા ટાઈમથી આવે છે આ કમ્પ્લેનો?
અત્યારે આપણી પાસે જે રજૂઆતમાં આવ્યા એ લોકોએ આપણને આઠથી દસ ચાલીઓ વિવિધ નામો આપેલા છે. અગાઉ પણ આપણે કામગીરી કરી છે અને અગાઉ ગોમતીપુરમાં આપણે પેકેજમાં કામગીરી કરી રહ્યા છીએ કે ચાલીમાં ડ્રેનેજ અને પાણીની લાઈન એકસાથે બદલી શકાય એવા આપણા લગભગ ચાર પેકેજની કામગીરી ઓલરેડી ચાલુ છે, અને જે કંઈ નવી ચાલીઓ કે અન્ય કોઈ જગ્યાએ પણ પ્રશ્ન હશે તો એના કામ પણ આપણે તાત્કાલિક પૂરા કરી દઈશું.